નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગદ્યાર્થ ગ્રહણની ચર્ચા કરવાના છે. પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો, તમને એક પેરેગ્રાફ આપેલો હોય છે, એ પેરેગ્રાફની નીચે પ્રશ્નો આપેલા હોય છે અને તમારે પેરેગ્રાફ ધ્યાનથી વાંચી અને પેરેગ્રાફમાંથી જવાબો શોધીને લખવાના હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમે જે ભૂલ કરો છો એ કરો છો કે તમે પેરેગ્રાફના જે વાક્યો હોય છે એ તમે બેઠા બેઠા શબ્દશઃ જવાબમાં લખો છો. એવું આપણે ક્યારેય નથી કરવાનું. તમારે પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાનો છે, ત્યાર પછી પ્રશ્ન જે રીતે પૂછાયો હોય એને અનુરૂપ પેલા વાક્યનો ઉપયોગ કરી અને આપણે આપણી પોતાની ભાષામાં જવાબ લખવાનો હોય છે. તો તમે આ વિડીયોમાં જોશો એટલે તમને ખ્યાલ આવશે. તો પરીક્ષામાં પ્રશ્ન આ રીતે પૂછાય છે: નીચેનો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો. તો આપણે સૌપ્રથમ પેરેગ્રાફનું વાંચન કરીશું, પછી એના જવાબ કઈ રીતે લખી શકાય એની આપણે ચર્ચા કરીશું. તો આપણે જોઈએ, જ્ઞાન જ્યારે માનવીના મનને કોઈ ચોક્કસ માળખા સાથે પ્રતિબદ્ધ કરતી પરંપરાઓમાં પરિવર્તિત થાય ત્યારે તે હાનિકારક બને છે, કેમ કે એ માનવીઓને વિભાજિત કરે છે, તેમની વચ્ચે દુશ્મનાવટ સર્જે છે અને સત્યની ઊંડી શોધને અવરોધે છે. શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ વ્યક્તિ સ્વસ્થપણે તટસ્થ રીતે વિચારી શકે તથા સમસ્યાઓનો સમગ્ર રીતે ઉકેલ લાવવાની બુદ્ધિશક્તિ વિકસાવી શકે તે છે. વિચારો નહીં પણ વિચારોની પ્રક્રિયાનું શિક્ષણમાં મહત્ત્વનું સ્થાન છે. કેળવણીકારોએ તદ્દન આરંભથી પ્રેમની શક્તિનો, એટલે કે નમ્રતા, સજ્જનતા, વિચારશીલતા, ધૈર્ય અને વિવેકનો વિકાસ કરવો જોઈએ. આ પેરેગ્રાફના સર્જક છે વિચારક જે કૃષ્ણમૂર્તિ. હવે આપણે પ્રશ્ન જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમે પ્રશ્ન વાંચો છો, વાંચ્યા પછી તમે પેરેગ્રાફ ફરી વખત વાંચો છો ત્યારે તમારે પેન્સિલનો ઉપયોગ કરી, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આપણે પરીક્ષામાં પેન્સિલનો ઉપયોગ કરવાનો છે, પેનનો ઉપયોગ નથી કરવાનો, બરાબર? એ તમે પ્રશ્ન વાંચો છો અને પ્રશ્ન વાંચ્યા પછી તમે ફરી વખત પેરેગ્રાફ વાંચો છો અને તમને લાગે કે મારા પ્રથમ પ્રશ્નનો જવાબ પેરેગ્રાફની આ લીટીમાં છે, તો તમે એ રીતે પેરેગ્રાફની નીચે પેન્સિલથી લીટી દોરી શકો અને ત્યાં તમે નંબર 1 લખી શકો. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, હું પેન્સિલની વાત કરું છું, તમારે પેન્સિલનો ઉપયોગ કરવાનો છે. એ રીતે તમે બીજો પ્રશ્ન વાંચો, તમને જવાબમાં બીજો પ્રશ્ન પેરેગ્રાફમાં દેખાય તો ત્યાં તમે એને ટીક કરી શકો પેન્સિલનો ઉપયોગ કરીને. એ રીતે તમે પહેલો, બીજો, ત્રીજો, ચોથો પ્રશ્ન વાંચતા જાઓ અને તમે જેમ જેમ પેરેગ્રાફ વાંચતા જશો એમ તમને આમાંથી જવાબ મળતા જશે. હવે તમે જ્યારે જવાબ લખવાની શરૂઆત કરો છો ત્યારે ફરી વખત પ્રશ્ન વાંચવાનો અને તમે જેની નીચે લીટી દોરી છે એ વાક્ય વાંચી અને એને તમારી ભાષામાં જવાબ લખવાનો છે. આપણે જોઈએ, પ્રશ્ન છે, જ્ઞાન ક્યારે હાનિકારક બને છે? તેનો જવાબ આ લીટીમાં છે, જ્ઞાન જ્યારે માનવીના મનને કોઈ ચોક્કસ માળખા સાથે પ્રતિબદ્ધ કરતી પરંપરાઓમાં પરિવર્તિત થાય છે ત્યારે તે હાનિકારક બને છે. અહીંયા જવાબ છે. હવે તમે એને બેઠે બેઠું વાક્ય નહીં લખવાનું, એને તમારે તમારી પોતાની ભાષામાં થોડા ફેરફાર સાથે, પણ અર્થ ન બદલાય એ રીતે, બરાબર, તમારે જવાબ લખવાનો છે. તો જવાબ આ રીતે લખાય, જ્ઞાન માનવીના મનને ચોક્કસ માળખા સાથે પ્રતિબદ્ધ કરતી પરંપરામાં પરિવર્તિત કરે ત્યારે હાનિકારક બને છે. બીજો પ્રશ્ન જોઈએ, શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તેનો જવાબ અહીંયા છે, શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ વ્યક્તિ સ્વસ્થપણે તટસ્થ રીતે વિચારી શકે તથા સમસ્યાઓનો સમગ્ર રીતે ઉકેલ લાવવાની બુદ્ધિશક્તિ વિકસાવી શકે તે છે. તો આપણે એનો જવાબ આ રીતે લખાય, શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ વ્યક્તિને તટસ્થ રીતે વિચારતો કરીને સમસ્યાનો આમૂલ ઉકેલ લાવવાનો છે. આપણે ટૂંકમાં લખ્યું છે, બરાબર. હવે ત્રીજો પ્રશ્ન જોઈએ, શિક્ષણમાં શાનું સ્થાન મહત્વનું છે? તેનો જવાબ અહીંયા છે, વિચારો નહીં પણ વિચારોની પ્રક્રિયાનું શિક્ષણમાં મહત્વનું સ્થાન છે. તો આપણે એનો જવાબ આ રીતે લખી શકાય, શિક્ષણમાં માત્ર વિચારોનું નહીં પણ વિચારોની પ્રક્રિયાનું એટલે કે આચરણનું મહત્વનું સ્થાન છે. ચોથો પ્રશ્ન, કેળવણીકારોએ આરંભથી શાનો વિકાસ કરવો જોઈએ? તેનો જવાબ અહીંયા છે, કેળવણીકારોએ તદ્દન આરંભથી પ્રેમની શક્તિનો એટલે કે નમ્રતા, સજ્જનતા, વિચારશીલતા, ધૈર્ય અને વિવેકનો વિકાસ કરવો જોઈએ. તો અહીંયા આપણે બેઠી લીટીનો આપણે ઉપયોગ નથી કરતા, બરાબર. અહીંયા લખ્યું છે તદ્દન આરંભથી પ્રેમની શક્તિનો એટલે કે પછી આ ગુણો લખેલા છે, નમ્રતા, સજ્જનતા, વિચારશીલતા, ધૈર્ય અને વિવેક. આપણે આ બધું લખતા નથી, આપણે ટૂંકમાં એનો જવાબ આ રીતે લખી શકાય, કેળવણીકારોએ આરંભથી પ્રેમની શક્તિનો વિકાસ કરવો જોઈએ, બરાબર. અહીંયા એટલે કે શબ્દ વાપર્યું છે, એટલે આ પ્રેમના સમાનાર્થી શબ્દમાં બધા ગુણો દર્શાવ્યા છે, બરાબર. એટલે આપણે ટૂંકમાં જવાબ અહીંયા લખ્યું છે એ પ્રમાણે આ રીતે લખાય, કેળવણીકારોએ આરંભથી પ્રેમની શક્તિનો વિકાસ કરવો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, પાંચમો પ્રશ્ન કોમન દરેક પેરેગ્રાફમાં પૂછાય છે, નીચેના ગદ્યખંડનું યોગ્ય શીર્ષક આપો. તો વિદ્યાર્થી મિત્રો, તમે પેરેગ્રાફ વાંચો એટલે તમને ખ્યાલ આવી જાય કે આમાં શિક્ષણની વાત કરવામાં આવી છે, આમાં કેળવણીની વાત કરવામાં આવી છે, બરાબર. તો આમાં કેળવણીની વાત કઈ વાત છે? તો મહત્ત્વની કેળવણી, મહત્ત્વની એટલે કે પાયાની કેળવણી, જેને બાળકને આપણે નાનપણથી આપવાની હોય છે તે. તો આપણે આમાં જોઈ શકીએ કે આમાં કેળવણીની વાત કરવામાં આવી છે, બરાબર. તો પાયાની કેળવણી, તો આપણે એનું શીર્ષક આપી શકાય પાયાની કેળવણી, બરાબર, પાયાની કેળવણી. વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે શીર્ષક આપો છો ત્યારે મોટે ભાગે તમે જે શબ્દનો ઉપયોગ કરો છો શીર્ષકમાં, એમાં પેરેગ્રાફમાંના શબ્દનો ઉપયોગ આવી જવો જોઈએ. તો આમાં કેળવણી જે શબ્દ છે પેરેગ્રાફમાં આવે છે, બરાબર? હવે મહત્ત્વની કેળવણી એટલે કે પાયાની કેળવણી જે છે એની વાત કરવામાં આવી છે. આપણે પેરેગ્રાફ વાંચીએ એટલે આપણને ખ્યાલ આવે છે આમાં મહત્ત્વની એટલે કે પાયાની કેળવણીની વાત કરવામાં આવી છે. તો આનું શીર્ષક થશે પાયાની કેળવણી. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપને મારે ખાસ કહેવાનું કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાર્તા લેખન, પત્ર લેખન, કહેવતો, કહેવત કથાઓ, સમાનાર્થી શબ્દો, રૂઢિપ્રયોગો, સાથે સાથે અધ્યયન નિષ્પત્તિના વિડીયો, ચર્ચાપત્રો, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, પુષ્પગુચ્છ વખતે કઈ પંક્તિઓ બોલી શકાય તેના વિડીયો, સાથે સાથે નાટક, ગરબા, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. જો વિદ્યાર્થી મિત્રો આપને ગુજરાતી વિષયમાં કંઈ મુશ્કેલી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો. તો આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો.